નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર રાણાભાઈ આહિરનો ફોન આવે છે. મિત્રો, રાણાભાઈ આહિર અને મનસુખભાઈ રાઠોડ અંધશ્રદ્ધા તેમજ ધર્મ અને દેવી દેવતાઓ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જેની અંદર મિત્રો, અંધશ્રદ્ધા બાબતે રાણાભાઈ આહિર તેમજ મનસુખભાઈ રાઠોડના વિચારો મળતા આવે છે. તેમજ મિત્રો, રાણાભાઈ આહિર જે છે તેઓ મનસુખ રાઠોડની ફૂલ સપોર્ટ કરે છે. તેમજ મિત્રો, રાણાભાઈ આહિર છે એ પણ એક નાસ્તિક હોય એ રીતે વાતો કરી રહ્યા છે, કારણ કે મિત્રો, તે પણ ભગવાનના અસ્તિત્વ અને ભગવાનની આસ્થામાં વિશ્વાસ કરવાવાળા નથી. તે પણ મનસુખભાઈ રાઠોડની જેમ જ મનસુખભાઈ રાઠોડની વાતમાં તાલમાં તાલ મેળવી રહ્યા છે. મિત્રો, આ રીતે બંનેની વાતચીતનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો તમે પણ સાંભળો મિત્રો કે મનસુખભાઈ રાઠોડ અને રાણાભાઈ આહિરે ધર્મ તેમજ ભગવાન વિશે શું ચર્ચા કરી છે. તેમજ મિત્રો, આ બંનેની ચર્ચા વિશે તમે શું માનો છો એ પણ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ પહેલાં જો મિત્રો, તમે આપણી ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હા ભાઈ, આહિર બોલું છું, પાટણ જિલ્લામાંથી, સાંતલપુર તાલુકો.
બોલો બોલો રાણાભાઈ.
મેં કીધું આ 300 300નું બેલેન્સ કરાવું હું, છોકરા મને બહુ ફાવતું નથી, ટચિંગ ફોન લઈ દીધો, પણ 3 મહિનેથી આ તમારું જોઉં છું ને સાંભળું છું, તે મને જરાક આમ જીવનની અંદર પરિવર્તન ઘણું થયું એમ.
હમ. હા.
ભૂત ભુવન એનો તો હું પહેલેથી વિરોધી હતો, પણ અમે ગામમાં થોડાક પડી ગરીબ કહો વિરોધ કરવા ગઈ મજા ઘરે આવીને મારે કહો.
ના ના, એમાં કોઈ અત્યારે કોઈ મારે નહીં.
આવું છે હવે ગામમાં શું છે બધા, હવે આપણે એ નાનું કુટુંબ હોય એટલે એને થોડા થોડા દબાવે, વિરોધ કરી, પછી ઓલા વાત કરે હાવ ખોટી હોય તો ઘોડા હલાવવા પડે કહો.
ના, આ દુનિયામાં કોઈ દબે એવી પોઝિશન જ નથી સાહેબ.
સમજ્યા?
ભૂલ થાય તો તમને જરીક આમ એમ બધા થોડુંક આમ કરે, ટોર્ચર કરે. જ્યારે તમારી એક ભૂલ થાય ને ત્યારે તમને ગાંડાઈ શખામણ દે.
ના,
શું કરે?
આપણે તમને માનીએ છીએ કહો
હમ
સારી રીતે, પણ હવે આ 300 300 નું બેલેન્સ કરાવું છોકરાને.
હમ
મેં કીધું મારે હા ભરવાનું છે, કીધું ભાઈ બીજું કઈ હા ભરતો જ નથી, આ સાંભળું છું, પણ એમાં હવે જાગૃત કરવામાં એવું છે ને કે ઘણી વાર લાગે આપણે કહો. હવે બધા આ તમે અત્યારે મીડિયા જો આ મૂક્યા, હવે ઈ બીના બની, હવે આમાં નમવું કે ને ભગવાને નમવું કે ધોળાને નમવું, કાંઈ બધો વિશ્વાસ માણસ ઉઠી ગયો.
હમ હમ.
એક માણસ સાચો હોય સંત એટલે એને બદનામ કરવા બીજા થઈ જાય છે, એટલે ગમે એ હલકું વેણ હોય એ ઓલું ભગવું પહેરી લે એટલે સારા માણસ એમ નમે બિચારા, આવું થાય કો.
સાહેબ, આ બધું એવું જ હોય આ દુનિયામાં છે ને.
આવી ના ના તમે ને
આ પાખંડ વાળા પૂજાણા આ દુનિયામાં જતી સતી સંતાણા, આ જગતમાં પાખંડ વાળા પૂજાણા. શું થયું?
પાખંડ કરતા હોય એની આ જગત પૂજા કરે.
આમાં મનસુખભાઈ એવું છે કે તમે આજ એકલા છો પણ 80% વસ્તી કોઈ બહાર ન પડે, કોઈ વિદ્યા મારફત થાય એટલે લોકો વિરોધ કરે ને ઘરે વળી તમે મનસુખભાઈને ટેકો દીધો, પણ ટેકો સાચી વસ્તુ ન દેવાય.
હમ
કહો તમે ટેકો દીધો ને મારો ભાઈ ભોપો છે ને તમે એનો વિરોધ કરો, એટલે ભાઈ વિરોધ નથી, સાચી વસ્તુ એ છે, આ બોલે છે એ જ ભગવાન છે.
હમ હમ હમ
ભગવાન કોઈ 50 વર્ષમાં મેં દેખ્યો નથી ભગવાન કીધું.
હમ હમ હમ
પણ હવે જે એ કરાવ્યા બરોબર, આ જમાના પ્રમાણે કરાવ્યા તો હવે ક્યાંય હવે આ ગમે તે ભલે હા દારૂડી હોય પણ એ જામીન થાય, પણ ક્યાંય દેવ જામીન થવા આવતું નથી આપણું.
સાહેબ
ઈ મને એટલું વિશ્વાસ બે કે દારૂ.
નહીં, ભગવાન સ્વયં પોતે, તમે પોતે જ ભગવાન છો, તમે પોતે ભગવાન છો તમે.
હા બસ
એટલે કબીર સાહેબે કીધું કે કબીર કબીર ક્યાં કરો ખોજો આપ શરીર, પાંચ ઇન્દ્રિય વશ કરો તો તમે દાસ કબીર.
આ તો પુરાણ કર્યા છે આપડા, એ સાચા છે, ખોટા નથી, બરોબર.
તમે પોતે જ ભગવાન છો, પણ તમને તમારી ઓળખાણ તમે નથી કરી શક્યા, એટલે તમારે પથ્થર જઈને પગે લાગવાનું.
એટલે પગે લાગવામાં પછી એવો ભાવ છે કે આપણે માણસો જે મંદિરે જાય એટલે એનો થોડોક સ્વભાવ બદલે છે. અને જે ઓલું હા રાણાભાઈ.
જો મંદિર છે ને ભાઈ, તમારું નામ ભૂલાઈ ગયું. રાણાભાઈ આહિર, આપણે મસોઈ આહિર, ક્યાં આહિર?
ના, સોરઠિયા ચોરાડમાંથી સાંતલપુર તાલુકો, જિલ્લો પાટણ લાગે, ધોકાવાડા ગામ લાગે.
પાટણ મહેસાણા બાજુ.
હા, મહેસાણાની અડીને જ પાટણ જિલ્લો આવ્યો.
હમણાં મારે અહીંયા મહેસાણા બાજુ કેસ થયો હતો મારી પાસે.
હા હા, મેં સાંભળ્યા તમારે 72માં તમે તો બોલ્યા, બધા વિડીયો મેં સાંભળ્યા તમારા ટોટલ, બરોબર.
હા, એટલે એમાં
એમાં હા
ભાઈ જો એમાં એવું છે ભાઈ આહિર સાહેબ કે સમજણ હોય માણસ મંદિરમાં જવું ને એટલે પોતે પોતાના આત્માને શાંત કરવા માટે છે.
હા રાણાભાઈ, બસ વાત કરવા માટે સ્વભાવમાં થોડોક ફેર પડે ને પાછો ગમે ઓલો હોય કે મારા જેવો કોઠી નાખીને આવ્યો એટલે બોલે કે ક્યાં ગયા છે તો મંદિરે, તો એ પાથરો આવે એટલે ગાર ના બોલે તો મંદિરે ગઈ છે ને, એટલે થોડોક એનો સ્વભાવમાં ફરક પડી જાય.
નહીં નહીં, મંદિરમાં જાઓ કે ડેરા ચર્ચમાં જાઓ, આ મનને સ્થિર કરવા માટે થઈને તમારે શાંત થવું હોય તો કોઈ પણ જગ્યાએ છાયો દેખી નમી કે નહીં કરણી કા કામ, છાયા થકી નમવાનું, છાયા વગર નમાય.
તે હમણાં ગુરુ પૂનમ હતી કહો, એટલે મારે જવાનું હતું, પણ અમારા ભાઈઓને વિરોધ કરવા માંડ્યા એ કે તમે પથ્થરને માનતા નથી, ભગવાન ન માનો, એવી કંઠી આપણે નથી બાંધવી.
હા. હમ
અમારા ગામમાં છે એવા કબીરપંથી છે.
હમ હમ હા.
મને એને જરાક વિરોધ કર્યો. મેં કીધું ગોરી વરે ઘરના વિરોધ કરે ને એવું, પણ હવે આ સાંભળીએ ને આપણે આપણી રીતે જીવન જીવવાનું કહો.
હમ હમ હમ
બાકી આ થર બર છે એટલું આપણે એટલું થાય કે ગમે ત્યાં મંદિરે જવું હોય એટલે થોડોક વિચાર સારો આવે, એટલા માટે આપણે શાસ્ત્ર કર્યા એ સાચા છે.
સાહેબ, મંદિરમાં જાઓ કે કોઈ ગીતા ભાગવતમાં જાઓ, આત્માને શાંત કરવો હોય તમારે તમારે મનને સ્થિર કરવા માટેના બધા સાધનો છે.
મનને સ્થિર કરવું હોય કે ગમે ત્યાં આપણે
આ મન છે એ ઉછાળે સીડી હોય તેને શાંત કરવાનું સાધન શું?
બસ સાધન, સાચી વાત છે.
તમે સમજી ગયા? કોઈ પણ વસ્તુ જો કોઈ આ ટાંટા ઢોર ગાવું બકરા, હવે બકરા પૂરવાના વાડા હોય, ભેં બાંધવાના ખીલા હોય, એની હાકરું હોય, બધાય બાંધવાના અલગ અલગ એના ખીલા ને બધું રાખવામાં આવ્યું છે.
હા,
એમાં માણસ છે ને એ એક ધર્મ થકી કોઈ પણ, કોઈ સ્વામિનારાયણમાં હોય તો ન્યા શાંત થઈ જાય, કોઈ કબીરમાં હોય તો ન્યા શાંત થઈ જાય, કોઈ તમને કહું.
અને પાછો મનસુખભાઈ એવું છે કે આટલા આટલા એક કેસ થયો, એને પોલીસ વાળા માલક બોલતા હતા 6 કેસ બીજા છે મનસુખ માથે, પણ આટલું થતા તમે હિંમત નથી હારતા ને, એટલે તમારો કોક ગમે એ તમારામાં શક્તિનો વાહો ખરો એમ, એટલું અમને દેખાય.
ઠીક છે, હવે કેસ ને એવું તો બધું હોય. કેસ છે એમાંય નામદાર કોર્ટ છે, જો એમાંય ભગવાન બેઠા છે.
હા, એટલે એટલે
તમે હાચા ખોટા કેસ કરી નાખો તો એફઆઈઆર છે ને એ આક્ષેપ છે.
હા, એટલે ભગવાન એટલે તમારામાં આપ છે એ જ ભગવાન.
બસ, એટલે એમાં શું છે,
આપ છે આપ. હા, કે આપણે ખોટું ખોટું કરવું નથી અને કોઈ ખોટું ગરીબ મરતું હોય તો પાછું 1800 18 વર્ષને તમે ગમે એનો ફોન આવે તો તમે એને મદદ કરો છો ને, એ મહત્વનું છે, બીજું કઈ નહીં.
એકની પણ તોય ભાઈ જગત છે એ પોતાની વાહ વાહ કરવા માટે થઈ અને ઈ આવું કરતા હોય, પણ બધાને સાંભળવા ઈ જરૂરી.
હા
શું છે, કોઈ આવેશમાં વાત કરે ને તો એને સાંભળવાની હોય, અને એને કેમ કે જે માણસ આ દરિયો છે ને એમાં બધું જતું હોય.
જરૂરી, સાચી વાત.
એમ અમારે એક આગેવાની, એક જ્ઞાની, એક સમજણ, ઈ જ મહાજ્ઞાની.
એટલે
એટલે કોઈ અજ્ઞાની માણસ હોય ગાયરું દેતો હોય એને કેવું પડે વાહ ભાઈ વાહ, હું તારી ગાયરુમાં મીઠાશ છે.
આમાં એવું છે મનસુખભાઈ કે તમને ખ્યાલ ના હોય, અમને વધારે ખ્યાલ હોય, અમે બહાર રહી ને કે તમારા 100 માણસો માલકો હોય એમાં 80% તમારું સમર્થન અંદરથી દેતા હોય, પણ એવા માલકો 5-10% વિરોધી નીકળતા હોય, તો પણ એમાં કોઈ ફરક પડી નથી.
હમ. નહીં, ઈ સમર્થન દે તો પણ બિચારા હું રોડો આમ જાહેરમાં આવી શકતા ન હોય, શું હોય?
આ મારાથી જ કરી ગયો, મારે આવું તો લ્યો. હવે હું પોતે આ કબીર પંથને જરાક વધારે માનું છું કે ભાઈ આજે જીવતો નથી કેતો કે હાજી માગે નથી વાંક અને તું મને કાંક દે, તારો બે હાજર બેઠો કા તારી એક ફૂટી કે બે, તે તો બે હાજર છે મને, તું મારા કને કેમ માગ છે એમ?
હમ.
હે, એના કને જઈને માગે આપણે બે હારે ને એના કને જઈને માગવાનું આપણે, બરોબર? તો જીવ તો આપણામાં છે, એ તો નથી હોય.
સાહેબ મને છે ને બધી સમાજ ચાહે છે, આયર ભરવાડ બધા બધી સમાજ મને ચાહે છે.
હા, ના ના,
હવે ઈ સમાજમાં અમુક એવા હોય અહમ સંતોષી, તો એ 5 જણા એવા હોય તો એનાથી કઈ આપણે એમાં દુઃખ લગાડાય?
એ જે ઓલા લખાગઢથી નાગદાન ભાઈ છે ને એ મારો હગો જ છે.
કચ્છમાંથી.
હો, કચ્છમાંથી. એટલે એ હું આડીસર મારે સરહદ જ આવી ગયો, એમ પીપળાની બાજુમાં જ આડીસર મારે નજીક થાય ને એની બાજુમાં લખાગઢ 5 કિલોમીટર,
હા હા
એટલે એ નજીક જ છે. એ હગું વાલું બધું મારા લગ્ન માંગ્યું અત્યારે રાપર તાલુકામાં.
હા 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 હા
એટલે મારી ઉંમર ઘણી છે, 7 વર્ષની ઉંમર છે મારી.
હા. પણ એ છે ને ખાલી યુટ્યુબમાં ફાંકા મારવા માટે થઈને ગમે એવું મૂકીને યુટ્યુબમાં ચડાવી દે.
પણ આ છોકરા પછી ચાલો આપણે એ નથી, પણ આપણે હાચામાં અને મનસુખભાઈ માનીએ છીએ કે દેવ દેવ આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ જે સ્વભાવ તમારો સ્વભાવ સારો થાય એ દિશાએ તમે 100% જાઓ, તમારો સ્વભાવ બદલી નાખો તો તમે પોતે ભગવાન થઈ શકો એમ.
હમ. બસ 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 પોતે પણ અમુક છે ને સાહેબ જો,
માણામાંથી બધું થવાય, માણામાંથી વાંકા થવાય અને ભગવાન થવાય.
હા બસ માણસમાંથી બની શકે. તમે જેવું કરવું હોય, ઈયળમાંથી ભમરી બને મનુષ્યને બનતા શું વાર.
હા
એક ઈયળમાંથી ભમરી બની શકે પણ એને ઘૂસતા વિના કન તઈ ભમરી થવાય.
હા,
ઈયળમાંથી ભમરી બને મનુષ્યને બનતા હું વાર. જો માણસને બનવું હોય ને તો આ જગતમાં જેટલે ઠપકા દીધા ને માણસને દીધા, ઢાંઢા ઢોરના ઠપકા નથી. જો તમે, હા, કેમ કે માણસને જ એ કેવું પડે તું માણસ થા.
નથી નથી નથી
હા, કેમ કે માણા હોવા છતાં માણા નથી, મનુષ્ય હોવા છતાં મનુષ્ય નથી.
સાચી વાત. હા, ખરી વાત છે.
ઢોર ઘડતા કે મનુષ્ય ઘડ્યો નાદી તું સિંહ ને પૂછ, ભિખારીની દાઢી ભિખારીની મૂછ. એને ખાલી
હું તો તમારો વિડીયો જોઉં ને મનસુખભાઈ, એટલે બેઠો બેઠો દાંત કાઢું છું.
હા
એનું કારણ છે કે તમે આખા ગુજરાત રાજ્ય નહીં, આખા આપણા ભારત લેવલ કોને, ભારત લેવલ તમે આ વસ્તુ કરતા હો અને એટલી અમે અમારા ગામમાં કરી તો અમારું નથી હાલતું, એ ઘરે 4-5 જણા સાંજે આવી જ જાય તો તમે એને રંગ દેવાય એમ.
હા હા
એટલું હું કહું કે તમારી ભગવાન અંદર જીગર ક્ષમતા કેટલી નાખી એમ. એ કારણથી મને એવું થાય કે હું આખો બેલેન્સ ખતમ થઈ જાય કે એક તને પકડાવીને છેવટે સાંજે હું તો સાંભળું
હમ હમ જે જેની જો આમાં કેવું હોય દાદા, આ બધા રેકોર્ડિંગ જે છે ને એ સંવાદ થયો હોય.
આવું આટલી.
શું હોય?
હા હા, સાચી વાત.
સંવાદ. પછી સંવાદમાંથી કોઈક વિવાદ પણ કરતા હોય.
હા, કરે કરે એવો તો કેટલો ઓલું ગાડી વાળા ગાડીમાં લખાયું કે એમને આમ કે એમ કર્યું એવું બધું હાલતું હતું.
કેમ અને એક કેસ થાય ને એટલે ઓલા ખહુરિયા હોય ને એ સિંહની બકોલમાં મેળે રેડ્યું નાખવા. આ કેસ થયો ને એટલે એમાં કેટલાય ખહુરિયા હતા ને એ મીંડા પોકાર કરવા. શું થયું?
હા હા, ખરી વાત.
અરે અમે આમ કરીને કોને હવે ઈ ખહુરિયા ખહુરિયા જ રે. જેને હરિયલ ઘરે ન હોય પછી એને વયની વાટું ન હોય કે હર બચાને કાગડા. ત્યાં કઈ સિંહની ગુફામાં જઈને રેડ્યું પાડો ને આવી ગયો હોય તે કઈ હક લે?
ના, બુક જ દે.
હે? હા, એમાં કાંઈ ન હોય. પણ હવે એ મુદ્દો શું હોય કે કેસના ભારતીય બંધારણ, ભારતીય દંડ સંહિતા કાયદા મુજબ બધાયનો અધિકાર હોય. એનો અધિકાર હતો કે ભાઈ એને દુઃખ થયું તો એને ફરિયાદ કરી તો આપણે એને માન આપવું જોઈએ.
ના, ગમે એ ગમે તમારો એવું નથી પાછું મેં તો આમાં જોવું છે ને કે
આપણે એવું નથી કે તમે ફરિયાદ કરી તો તને તારી રીતે તુંય રાઈટ છો કે ભાઈ તને તારું દુઃખ થયું અને અમારાથી બોલાણું હોય થઈ ફરિયાદ, તો અમે એમાં તમને સહકાર આપી દીધો.
મનસુખભાઈ, તમે કોઈ મદદ માગે તમે કોઈની જાતિ પહેલી નથી પૂછતા.
હમ
આ મહત્વનું આવી છે કે કોઈ માણસ ક્યાંક ભરમાઈ ગયું ને છેતરાઈ ગયું, પણ એની જાતિ તમે પછી પૂછો છો કે ભાઈ આનો હાલ આ કરો,
બસ. હમ હમ
આ તમે આ બીજી જાતિ ના હોય તો મદદ નહીં કરવી, એ નથી સાંભળી, એમાં મને મજા આવે.
સાહેબ, કોઈ જ્ઞાતિ જ નથી. જ્ઞાતિ છે ને આપણે ઊભી કરવામાં આવી. આ બધી જ્ઞાતિઓ જેટલી છે એ બધી આપણે ઊભી કરવામાં આવી. અહીંયા કોઈ જાતિ જ નથી. સ્ત્રી ને પુરુષ બે જ જાતિ છે.
બસ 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 બસ,
અહીંયા કોઈ ત્રીજી જાતિ જન્મ લીધો નથી.
ખરી ખરી વાત.
હા, એટલે આ બધી વસ્તુ પોતે પોતાના મનથી પોતે આ બધા કરતા હોય.
હા,
પણ ઇતિહાસ ધ્યાનમાં લઈ અને જોઈએ એટલે વાંધો નથી. કેમ કે મહાપુરુષોએ તર્ક બુદ્ધિથી શબ્દ આપ્યા છે, નકર તેથી ક્યાં વિજ્ઞાની હતું ભાઈ.
ના ના, કશું નહીં.
પણ એને તર્ક બુદ્ધિથી વિજ્ઞાન આપ્યું. દેવાયત પંડિતે પણ વાણીમાં કીધું કે દોયડે દીવા બળશે અને પળીએ પાણી વેચાય.
હવે એક વાત તમે મનસુખભાઈ કરું, ટાઈમ હોય તો 2 મિનિટનો.
હમ
કે હાઈવે ઉપર 5 ઈંટું મૂકીને દેરું કરો,
હા.
એટલે 5 વર્ષ જુઓ તો ઉમાં લગભગ 15-20 લાખ ને ખર્ચે મંદિર બની ગયેલું હોય.
હમ.
પછી જંગલમાં છે અમારા ખેતર છે, ઉમાં મંદિર છે, કોને અમારાથી જ વાત કરું, ત્યાં કોઈ પૂજારી નથી આવતો.
હમ. હમ.
ખર્ચો દઈએ છીએ, જમણવાર થાય એનો ખર્ચો આપીએ, પણ શું કે ત્યાં માણસની અવરજવર ઓછી છે તો દુકાન ખોલાતી નથી.
હમ.
આ તમે દુકાન ખોલો
<laughs>
આ ગામથી દૂર લે તો મૂળમાં અમારા જેવા રાત 50 મૂકે તો હોનું ખાઈ જાય.
મંદિર. નહીં, મંદિર છે ને સાહેબ, એ મંદિર કોઈ પણ જગ્યામાં જાઓ એ કમાવાની દુકાન છે.
હા, બસ તમારે દેવ છે એ સાચું, પણ હવે દેવ તો એમાં કાંઠામાં ક્યાંક સેટું હોય તો ઉમાં દેવ આવીને કેમ કોઈ પૂજાની તક હોય? અમારે તક તો જ નથી.
મારી પાસે આજે જ એક વિડીયો આજે મારામાં આવ્યો છે. આજે મારા મોબાઈલ આ નંબર માંથી વોટ્સઅપમાં મને એક ભાઈએ મોબાઈલ મોકલ્યો, સાધુના વેશમાં જેને એક દીકરી હારે ખરાબ કૃત્ય કરીને એનો વિડીયો મોકલ્યો છે. હવે એ તમે એને ગુરુ પૂર્ણિમા દી ને એની પાસે માણસો બધા ઊંધા પડી જતા હતા ને એને જે ખરાબ ચિત્ર કરે છે ને એમાં કોકે વિડીયો ઉતારી લીધો છે.
અરે મારી મામાની છોકરી છે, આસારામના ઘરે ફોટા કરીને અગરબત્તી ધૂપ દીવો કરતી, બરોબર?
હા
મારા હતા મામાની છોકરી.
હા.
અત્યારે જો મેં કીધું બોકડો કાં ખાલી,
હમ.
તો એ તો ભરવા નીકળ્યો. પણ અત્યારે હવે
સાહેબ, જે જેના પાપ પકડાણા ને એને આ જગત પછી છે ને નાખી દીધા.
હા, સભ્ય રીતસર છું ભાઈ, બોલો.
શું કર્યું? એટલે જ્યાં લગન એની લીલા હાલે ત્યાં લગે જગત એને ભગવાનનું બિરદ આપે. જો કદાચ પકડાણો એટલે તરત જ કહે તો હરામી હતો, અમને ઓળખતા જ હતા, અમને ખબર જ હતી, અમે કોઈને કહેતા નહોતા.
હા
લ્યો, આ એટલી સુધી ચાલુ કરી દે. શું કરે?
હા, બસ આખું ઓલું ચકડું ફરી જાય.
હા, આ જગત છે ને જે બાજુ ગાડરિયો પરવા છે, જે બાજુ હાલ્યો એ બાજુ હાલ્યા કરે. શું થાય?
સાચી વાત, સાચી વાત,
હા, જે બાજુ બે બે કરતા જે બાજુ દોડ્યા ને એ બાજુ એકારે બધા દોડ્યા જાય.
ખરી વાત, ખરી વાત. હવે તમારે ફોન આવતા હશે. જય ભીમ, જય સંવિધાન.
ભલે ભલે દાદા હો. આપણે તમારું નામ શું કીધું?
રાણાભાઈ સાંતલપુર.
રાણાભાઈ. રાણાભાઈ, તમારી ઈચ્છા હોય તો આપણે યુટ્યુબમાં આપણે બેનો સમાજથી મૂકવો છે.
હા, કોઈ વાંધો નહીં, તમે સપોર્ટ એટલે ખોલે. અમે એવું કોઈ કે પાછું એમ નહીં, હું તમને ફોન કરતો રહીશ, પછી તમારા કરતા અનન્ય વિદ્યાનો વિરોધ થાય છે, તમે સમર્થન માને છે, એનું પાછું હું તમને જવાબ દેતો રહીશ એમ.
નહીં, તમારે આમાં એવું કે તમારા ઘરે મારું નહીં, અમારે આમાં તો ઠીક છે, એવું હાલ્યા કરતું હોય, પણ આ તો તમે આહિર સમાજમાંથી છો અને આટલા સમજદાર છો અને કબીરપંથી છો અને તમે આ તર્ક બુદ્ધિને માન આપ્યું એ બદલ અમે તમારા આપણે બેની જે ચર્ચા થઈ, વિવાહ આપણો જે સંવાદ આપણે જો ચડાવવા માંગતા હો તો તમારો ફોટો એક આમાં વોટ્સઅપમાં મોકલો.
હા, ના ના, હા હા, તો એ બેટા તું મૂકી જાય. આ છોકરો છે એને કહું મૂકી દે, હાલ લ્યો.
હા, આમાં ખાલી ફોટો નાખી દો, તમારું નામ હું નક્કી નટણ યુટ્યુબમાં એક વિડીયો આપણો બેનો ચડાવીશ.
હા, તો એડ્રેસ લખવું હોય તો પેનથી લખી લો તમે કદાચ.
એડ્રેસ બોલો તમારું.
પાટણ જિલ્લો,
હમ.
સાંતલપુર તાલુકો,
હમ.
ધોકાવાડા ગામ,
હમ.
આહિર રાણાભાઈ ભૂરાભાઈ.
હા, તમારું નામ?
હા, નામ રાણાભાઈ ભૂરાભાઈ આહિર.